ધ્રાંગધ્રાના જશાપરથી નારીચાણા હનુમાનજી દાદાના મંદિર સુધી બિસ્માર રસ્તાથી લોકો પોકારી ઉઠ્યા.
જય નારીચાણિયા હનુમાન દાદા. હું સરપંચ શ્રી પટેલ હસમુખભાઈ નાગરભાઈ, નારીચાણા, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. અમારા ગામમાં હનુમાન દાદાનું પ્રાચીન મંદિર છે. લાખો યાત્રિકો દર્શન કરવા આવે છે. છતાં પણ વારંવાર રજૂઆત કરવા છતાં નારીચાણા હનુમાનજીના મંદિરથી બસ સ્ટેન્ડ, સ્કૂલ, જસાપર અને જસાપરના પાટિયા સુધી સંસદ સભ્યો, ધારાસભ્યો, પીડબ્લ્યુમાં 15એક વખત રજૂઆત કરી છે, છતાં આજ દિન સુધી રોડ બન્યો નથી અને હાલે એવું નથી. ને અત્યારે શિયાળામાં અસંખ્ય યાત્રિકો પગપાળા દાદાના દર્શને આવે છે અને યાત્રિકોને પગમાં લોહી પણ નીકળી જાય છે એવા રફ રસ્તા છે અને ખાડા ખબૂચિયાવાળા, હાલે એવું નથી. અવારનવાર અકસ્માત થાય છે. પણ ઘણી રજૂઆત કરી પણ આજ સુધીમાં રોડ બન્યો નથી. બીજું કે નારીચાણાથી આજુબાજુના 6થી 7 કિલોમીટર ગામના કે બાજુમાં ધોળી એ પણ રસ્તો નથી, બાજુમાં કોંઢ એ પણ રોડ નથી, બાજુમાં વેળાવદર એ પણ રોડ નથી અને બાજુમાં ગાજણવા એ પણ રોડ નથી. સૌરાષ્ટ્ર થયું છે અંદાજે 72-75 આ રોડ બન્યા જ નથી, અત્યાર સુધીમાં બન્યા નથી. તો સરકારશ્રીને વિનંતી છે કે સત્વરે આ રોડ કરવા વિનંતી.
હું પ્રકાશભાઈ પ્રજાપતિ, મૂળ આ ગામનો વતની છું. અહીંયા નારીચાણા દાદા હનુમાનજીનું મંદિર છે અને સ્વયંભૂ પ્રગટ થયેલા છે અને ઘણા વર્ષો થઈ ગયા, પણ અહીંયા કને કોઈ જાતનો રોડ બાબતે કોઈ વિકાસ થયો નથી. અમારા ગામના સરપંચશ્રી, ગામના મોટા મોટા આગેવાનો બધાએ લેખિત, મૌખિક, રૂબરૂ મળીને આવ્યા છતાં કોઈ જાતનો વિકાસ થયો નથી. 12થી 15 વખત તો ત્યાં લેખિત કરીને આપેલું છે અને અમારા ગામના કાગળિયા એટલે અહીંયા ભેગા થઈ ગયા, પણ કોઈ વસ્તુ કોઈ વિકાસ થયો નથી. માટે ધારાસભ્યશ્રીને અને બધાને, મોદી સાહેબને બધાને કહેવાનું એટલું કે અહીંયા ઘણા અમદાવાદ, બરોડા, રાજકોટ, મુંબઈ, લંડન આ બધાથી દર્શનાર્થીઓ દર્શને આવે છે અને કોઈ ઘણા માણસો હાલીને પણ આવે છે, પણ પગમાં છાલા પડી જાય છે, પણ કોઈ કોઈ ધ્યાનમાં લેતું નથી. અહીંયા અમે બધી સુવિધાઓ અમે પૂરી પાડવી પડે છે. અને બીજા નંબરમાં કે સુરેન્દ્રનગરથી ને આ માણસો બધા હાલીને આવે છે, પણ કોઈ રોડ બાબતે કોઈ વિકાસ થયો નથી.
એટલે કહેવામાં એટલું જ આવે કે અહીંયા થોડો રોડ બની જાય તો દાદાના સાનિધ્યમાં બધાને આવવાની બહુ સુવિધા રહેવાની તો છે જ, પણ આવવા જવા માટેની સુવિધા બહુ મળી શકે.
મારું નામ ભરતભાઈ જેઠાભાઈ પાંચોટિયા, મોરબી તાલુકો, મોરબી જિલ્લો, ગામ નવા સાદુરકા. હું અહીંયા હનુમાન દાદાના દર્શન કરવા નારીચાણા આવ્યો છું, પણ મને આ રોડની સુવિધામાં કોઈ સુધારો લાગ્યો નથી. છેલ્લા 15 વર્ષથી આ અવારનવાર આવતા લોકો પગના છાલા ઉતરી જાય એવા પણ પગ થઈ જાય છે. હવે આ સરકારશ્રીને વિનંતી કરી છે કે આનો કાંઈક નવો સુધારો અવારનવાર તાત્કાલિક લાવો.
મારું નામ જલ્પા છે, હું સરાથી આવું છું અને અમે અહીંયા 7 વર્ષથી આવીએ છીએ, તો પણ આ નારીચાણા ગામનો રોડ અમે જોયો જ નથી. અમારી એવી ખાસ સરકારને વિનંતી છે કે દાદાના નારીચાણા ગામનો આ રોડ બનાવે. અને અહીંયા અમે કેટલી વાર જોઈએ છીએ કે હાલતા પગપાળા આવતા હોય એના પગમાં પણ છાલા પડી જાય, તો એવી ખાસ નમ્ર.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.